જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, હવે આની પહેલાં વિડીયોમાં આપણે વાત કરી હતી કે જીરા માટેની એક સ્પેશિયલ દવા જે આપણે લઈ આવવાના હતા એ દવા આજે આપણે આવી ગઈ છે. અને એના વિશેની વાત કરવી છે કે જીરા માટે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતી પ્રોડક્ટ. અને એક વખત તમે છંટકાવ કરો ને મિત્રો, એટલે આમ તમારે આમ વૈસારે બે ક્યારા મૂકી દીધા હોય ને એટલે તમારે અઠવાડિયામાં તમારા આમ હાથી ઘોડાનો ફેર હોય ને તો જ આ પાડવી આવી પ્રોડક્ટ છે. અને કોઈ એટલી બધી મોંઘી નથી કે સ્ટાન્ડર્ડ કંપનીમાં. એટલે હવે તમને વાત કરવી છે તો વિડીયોને ધ્યાનથી અંત સુધી સાંભળજો. આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સારો લાગે તો આગળ શેર કરજો મિત્રો. પહેલી વાત એ કરી દઉં છું કે કોઈ પણ મિત્રોને જે જીરાવાળાને જેને વાપરવું હોય એને છૂટ છે, તમને વિશ્વાસ આવે તો વાપરવાનું. આપણે ધરારીથી કોઈને નથી કહેતા વાપરવાનું, પણ પહેલી વાત એ કહી દઉં છું કે ઘણા બધા આપણે કોમેન્ટ આવતી હોય, ખરેખર ખેડૂત ન હોય, ઘણા બધા બીજા એગ્રોવાળા કંપનીવાળા હોય કે ભાઈ ફલાણું ઢીકણું, એટલે આપણે કોઈ પ્રમોશન કે કોઈ એટવડાઈ નથી કરતા. જે ખેડૂતોને વપરાયું છે, જેનો અનુભવ લીધો છે, અભિપ્રાય લીધો છે ને જેના રિઝલ્ટ લીધા છે ને એ જ વસ્તુનું હું તમારા સામે વાત કરું. કારણ કે હું એક ખેડૂતનો દીકરો છું ને મને ખબર છે કે અત્યારે દવા છાંટતા છાંટતા આપણે પૈસા કેમ પરસેવાના ટીપે પેદા થતા હોય ને આપણને ખબર હોય. એટલે માર્કેટની અંદર તમે જે અલગ અલગ દવાઈઓ વાપરતા હોય ને, જે નરવાઈ બાબતની ફલાણું ઢીકડીઓ ને આન તે ફાલ બાબતની છે કે કોઈ ભાઈ વધારે ફૂટ માટેની છે, એમાં આપણે બેસ્ટ દવા લઈ આવ્યા છીએ જેનું નામ છે જીરા જમ્પર પ્લસ મિત્રો. હવે જીરા જમ્પર પ્લસની અંદર જો હું તમને એના આખું ટેકનિકલ વિશે સમજાવું છું, ધ્યાનથી વીડિયો સાંભળજો. આની અંદર માર્કેટમાં ઘણી બધી જીરા સ્પેશિયલ ને જીરા જમ્પર ને ફલાણું ને ઢીકણું ને ઘણી બધી દવાઈઓ આવે છે, પણ આના બધાના ટૂંકમાં નામ આપેલા છે. પહેલાં વહેલી જીરા જમ્પર પ્લસ. પહેલાં તમને એ કહી દઉં છું, રજિસ્ટ્રેશન લાયસન્સ નંબર કમ્પ્લીટ લખેલા આવશે, રજિસ્ટ્રેશન કરેલી પ્રોડક્ટ છે, ગવર્મેન્ટ માન્ય પ્રોડક્ટ છે, એટલે કોઈ ટેન્શન લીધા જેવી વાત નથી. બાકી આલતું ફાલતું જે બધા જે એટવડાયું કરતા હોય, પ્રમોશન કરતા હોય છે, તમે જોયો પ્રોડક્ટની અંદર આવું બધું લખેલું નથી આવતું. એંસી નેવું ટકામાં બધા મા બાપ વિનાના હોય છે. અને આપણે ખેડૂતોને સારું દેવા માટેથી એક વીડિયો બનાવીએ છીએ કે જે સારી વસ્તુ જીરા જમ્પર પ્લસ છે ને એની અંદર હાવ અલગ પ્રકારનું ટેકનિકલ છે. એની અંદર છે ને મિત્રો લેન્ટેના કેમેરા એક્સ્ટ્રા જે પાંચ ટકાની ઝીરો પોઈન્ટ પાંચ ટકાની અંદર આવે છે, એ વસ્તુ છે ને આખું એક વનસ્પતિના અર્કમાંથી બને છે મિત્રો. એટલે નેચરલ વસ્તુ છે, કોઈ કેમિકલ બેઝ ઉપર બનાવેલું નથી. એની સિવાયનું ફેર્મેનેશન સીવીડ એક્સ્ટ્રા છે અને ફ્રી એમિનો એસિડ છે. અને બાકી એનું જે મટીરિયલ આવતું હોય ફિનલ મટીરિયલ ને મોનોપોલિક પ્રોડક્ટ હોય છે કંપનીવાળાની ઘણી બધી. હવે આના ભાવની તમને વાત કરું પેલા, એ પહેલાં હું તમને કહી દઉં, આનું પ્રમાણ છે ને, તમે વીઘે ત્રણ પંપ કરતા હોવ ને તો પચાસ એમએલનું પ્રમાણ રાખવાનું છે મિત્રો. ત્રણ પંપ અત્યારે કરવાના. ચાલીસ દિવસનું તમારું જીરું થઈ ગયું હોય ત્યાંથી લઈ અને તમે ગમે ત્યારે આનો છંટકાવ કરી શકો છો. અને ત્યાં સુધીનું સાતી ઠોકીને તમને કહું, ગયા વર્ષે આપણે આના અનુભવ લીધેલા છે, ખેડૂતોને સટવેલા છે, આ વર્ષે સટવેલા છે. આના ડોઝ તમે અઠવાડિયાના સમયગાળે, ધારો કે આજ તમે સાઈટું હોય તો અઠવાડિયા દસ દિવસથી પાછો રિપીટ રાઉન્ડ કરી દો. બે રાઉન્ડ તમે મારો એટલે તમારું એની ગ્રીનહરી, બીજા નંબરમાં એની ફૂટ અને ફ્લાવરિંગ અને એનો જે દાણો બંધા છે ને એ કંઈક અલગ પ્રકારનું જ હશે મિત્રો. તમે એક વખત ટ્રાય કરજો. ટ્રાય કરવામાં કાંઈ આપણો રૂપિયા નથી ગહાઈ જવાના. છસો ને એંસી રૂપિયાની કિંમત છે આની, જે તમને કદાચ બીજે ક્યાંય નથી જડતી. બે જ વિસ્તારમાં આખી પ્રોડક્ટ છે ને ડેવલપ કરવા માટેથી દાખલા તરીકે ઘણા બધા અલગ અલગ પ્રકારની આ બ્રાન્ડથી બીજી પ્રોડક્ટો પણ ઘણી વેચાય છે. એટલે આમાં હું નંબર પણ નાખીશ. ખંભાળિયા વિસ્તારમાં જુનાગઢ જિલ્લાનો વંથલી તાલુકો છે, એ વંથલીની અંદર આપણે પિયુષભાઈ વેચે છે અને ખંભાળિયાની અંદર અપના કિસાન મોલવાળા વેચે છે. બેયના હું નંબર નાખું છું, અતિથિ એગ્રો પિયુષભાઈ અને ખંભાળિયાવાળા ભાઈ છે અપના કિસાન મોલ. દસ વીઘાનું જીરું હોય, પાંચ વીઘામાં ઉપયોગ કરો, રિઝલ્ટ ન જડે ને તો ડબલું મારા માથામાં મારજો. બાકી મારે કોઈ એગ્રોવાળા એ કંપનીવાળા એ લેવા દેવા કાંઈ છે નહીં. એટલે તમને એમ વિશ્વાસ ન બેહતો હોય ઘણાને તો, બાકી જેને વિશ્વાસ બેઠો છે, એટમ પાવર વપરાયું છે, ક્રુમાસિન વપરાયું છે, સો ખેડૂતોમાંથી અઠ્ઠાણું ખેડૂત એમ કે રિઝલ્ટ જડ્યું, બે ખેડૂતને કારણોસર કદાચ ન મળ્યું હોય, બાકી અઠ્ઠાણું ટકા રિઝલ્ટ છે. અને સાતી ઠોકીને ગમે તેથી ગમે એને આપણે હમું તમતાર હાયલું આવવાની છૂટ છે રિઝલ્ટ બાબતમાં. કારણ કે આપણે જે પ્રોડક્ટની ભલામણ કરીએ ને એમાં સો ટકા રિઝલ્ટ હોય તો જ ભલામણ મિત્રો હું કરતો, નકર હું રિઝલ્ટ ન વાત કરું. માર્કેટ ઓક્સિજન્ટાવાળાનું છે, મેન્યુફેક્ચર છે ગ્રીન લાઇન એગ્રી માર્કેટિંગનું છે. વસ્તુ સારી છે, જીરા જમ્પર પ્લસ કરીને આવે છે. એક વખત ખાસ ભલામણ કરું છું, જીરાની અંદર ઉપયોગ કરો. ચાલીસ દિવસનું જીરું થયું હોય પછી તમે ગમે ત્યારે ઉપયોગ કરી શકો છો. એમાં આ અને આના ભેગું એટમ પાવર ત્રીસ ગ્રામ પર પંપે બે ભેગું કરીને નાખો તો તમારે આમ અફલાતૂન જીરું પડખેવાળાને જોવું પડે ને પડખેવાળાને આ દવાનો ઉપયોગ કરવો પડે. હવે આ પ્રોડક્ટ છે ને, આ પ્રોડક્ટની અંદર ખાલી હું એનું મટીરિયલ આવે ને એનું મટીરિયલ તમે ખાલી ઊંઘો ને તો આમ જો આમ જબરજસ્ત મસ્ત મજાની સુગંધ આવે, કારણ કે એક આખું છે ને વનસ્પતિના અર્કમાંથી બને. જો આને આનું તમને દેખાડું, એકદમ લીલા કલરનું. અને વસ્તુ છે ને મિત્રો બહુ જબરજસ્ત વસ્તુ છે. અને હું તો અત્યારે આને લઈ આવ્યો અને ચણાની અંદર ઉપયોગ કરું છું, ચણાની અંદર છાંટું છું. જો આ રીતે આ ચણા છે અને ભાઈ બતાવી તો ચણા આમાં આપણે ત્રીસ પંપ થાય છે અને વીસ પંપનું લીટર એક જ છાંટીએ છીએ. આની અંદર પણ હું તમને રિઝલ્ટ દેખાડીશ. ચણાની અંદર જો આ દ્રાવણ કરેલું છે, આ એટમ પાવર છે, સાથે એટમ પાવર છાંટું છું.
એટલે બે વસ્તુનો ઉપયોગ છો અને આમાંથી કેટલું ફ્લાવરિંગ લાગે ને કેટલી ફૂટ લાગે એ પણ હું તમને દેખાડીશ મિત્રો. તો અવનવા વિડીયો જોતા રહ્યો. કોઈ પણને વધારે માહિતી જોતી હોય તો અમારા છેલ્લે મારા નંબર પણ નાખું છું મિત્રો, વધારે માહિતી લઈ શકો છો. જય જવાન, જય કિસાન.